રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતની ગરિમામય ઉપસ્થિતિમાં ભારતીય કિસાન સંઘ કડી દ્વારા કડી ખાતે ઝેરમુક્ત ખેતીની તાલીમ શિબિર યોજાઈ.
રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની ગરિમામય ઉપસ્થિતિમાં ભારતીય કિસાન સંઘ કડી દ્વારા કડી ખાતે ઝેર મુક્ત ખેતીની તાલીમ શિબિર યોજાઈ. દેશી ગાય પરમાત્માનું વરદાન છે તેમ જણાવી રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું હતું કે પ્રાકૃતિક કૃષિ પશુધન વિના શક્ય નથી. પ્રાકૃતિક કૃષિ માટે દેશી નસલની ગાયનું સૌથી વધુ મહત્વ છે. તેમણે જણાવ્યું હતું કે દેશી ગાયના 1 ગ્રામ છાણમાં 300 કરોડ જીવાણુ હોય છે, જે જમીનની ફળદ્રુપતા વધારવામાં સહાયભૂત થાય છે. પ્રાકૃતિક કૃષિને સરળ શબ્દોમાં સમજાવતા રાજ્યપાલે જણાવ્યું કે જંગલમાં જેમ વૃક્ષ વનસ્પતિઓનો રાસાયણિક ખાતર કે જંતુનાશક વિના પ્રાકૃતિક રીતે વૃદ્ધિ વિકાસ થાય છે, એ જ પ્રાકૃતિક પદ્ધતિથી ખેતરમાં ઉત્પાદન મેળવવું એટલે પ્રાકૃતિક કૃષિ. પ્રાકૃતિક ખેતીને પર્યાવરણ તેમજ ખેડૂતો માટે આશીર્વાદરૂપ ગણાવતા રાજ્યપાલે જણાવ્યું કે પ્રાકૃતિક ખેતી એ રાસાયણિક ખેતીના દુષ્પરિણામોમાંથી મુક્તિ મેળવવાનો એક મજબૂત વિકલ્પ છે. પ્રાકૃતિક કૃષિમાં એક દેશી ગાયની મદદથી 30 એકર જમીનમાં ખેતી થઈ શકે છે. પ્રાકૃતિક કૃષિથી જળ, જમીન અને પર્યાવરણની રક્ષા થાય છે. કૃષિ ઉત્પાદન ઘટતું નથી. દેશી ગાયનું જતન અને સંવર્ધન થાય છે. પાણીની બચત થાય છે. રાજ્યપાલે જણાવ્યું કે પ્રાકૃતિક કૃષિમાં ગાયના છાણ, ગૌમૂત્રથી બનતા જીવામૃતથી બીજને સંસ્કારિત કરવામાં આવે છે, જેથી સ્વસ્થ બીજ દ્વારા ઝડપી અંકુરણ થાય છે. ગાયના છાણ, ગૌમૂત્ર, દાળનું બેસન, ગોળ અને માટીના મિશ્રણથી બનતા જીવામૃત, ઘન જીવામૃત સૂક્ષ્મ જીવોની વૃદ્ધિ માટે કલ્ચર સ્વરૂપે કાર્ય કરે છે. આ પદ્ધતિમાં કૃષિ અવશેષોથી જમીનને ઢાંકવામાં આવે છે, જેને મલ્ચિંગ કહેવાય છે, અને તેને કારણે ઊંચા તાપમાન સામે જમીનનું રક્ષણ થાય છે. પ્રાકૃતિક કૃષિના મૂળભૂત સિદ્ધાંતોને સમજાવતા તેઓએ જણાવ્યું કે અળસિયા જમીનમાં અસંખ્ય છિદ્રો બનાવી જમીનને નરમ બનાવે છે. માટીમાં રહેલા જટિલ ખનિજ તત્વોને શોષી શકાય તેવા સરળ સ્વરૂપમાં રૂપાંતર કરે છે, જેનું છોડના મૂળ દ્વારા શોષણ થાય છે અને છોડને પોષણ મળે છે. પ્રાકૃતિક કૃષિ અને જૈવિક ખેતીને સાવ અલગ ગણાવતા તેઓએ કહ્યું કે ઓર્ગેનિક કૃષિમાં કૃષિ ખર્ચ ઘટતો નથી, નિંદામણની સમસ્યાનો હલ થતો નથી, વર્મી કમ્પોસ્ટના નિર્માણનો ખર્ચ વધુ થાય છે. વિદેશી અળસિયા ભારતીય વાતાવરણમાં પૂરી ક્ષમતાથી કાર્ય કરી શકતા નથી, જ્યારે પ્રાકૃતિક કૃષિમાં દેશી ગાયના છાણ, ગૌમૂત્રની મદદથી બનતા જીવામૃત, ઘન જીવામૃતથી જમીનમાં સૂક્ષ્મજીવોની અને અળસિયા જેવા મિત્રજીવોની વૃદ્ધિ થાય છે અને જમીન ફળદ્રુપ બને છે, ઉત્પાદન વધે છે અને કૃષિ ખર્ચ ઘટે છે. તો આ પ્રસંગે પૂર્વ નાયબ મંત્રી નીતિનભાઈ પટેલ, ગુજરાત રાજ્ય કિસાન સંઘના અધ્યક્ષ જગમલભાઈ આર્ય સહિત અગ્રણી ઉદ્યોગપતિ, જિલ્લા પંચાયત પ્રમુખ, કિસાન સંઘના અગ્રણી, કિસાન સંઘ સાથે જોડાયેલ ખેડૂત મિત્ર સહિત જિલ્લાના અધિકારી, પદાધિકારીઓ તેમજ ખેડૂત મિત્ર ઉપસ્થિત રહ્યા હતા.